નમસ્કાર મિત્રો, હું Mahesh Rajpuriya. આજે આપણે રાણીટૂંક પર્વત ઉપર આવ્યા છીએ. રાણીટૂંક પર્વતનો તમને હું નજારો દેખાઈ રહ્યો છું. તમે જોઈ રહ્યા છો, આજે રાણીટૂંક પર્વત ગજબનો એક સીન થઈ રહ્યો છે. મિત્રો, હાલ રાણીટૂંક પર્વત ઉપર એક સરસ મજાનું ઝરણું ચાલી રહ્યું છે. આજે તારીખ 16/8/2025ના રોજ સરસ મજાનું એક વહેણ ચાલી રહ્યું છે અને રાણીટૂંક પર્વતનો નજારો આજે તમે નિહાળી રહ્યા છો. ખરેખર એટલું મસ્ત એક રમણીય સ્થળ કહેવાય કે જ્યાં એક રાણી અહીંયા નાચતા નાચતા ને આત્મદેહ કર્યો હતો અને ખરેખર આ પર્વતનું નામ રાણીટૂંક પડ્યું હતું અને આ રાણીટૂંક દાંતીવાડાથી 10 કિલોમીટરના અંતરે આવેલું છે. બરોબર, તો તમે સૌ મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે આપણે આગળના વ્લોગમાં બન્યા રહીશું. ખરેખર આ રાણીટૂંક પર્વત એક રમણીય નજારા સાથે તમને આહલાદક નજારો મળી રહ્યો છે, તો એમનો તમે લાભ લઈ રહ્યા છો. ખરેખર ખૂબ સરસ અને એકદમ બધા લોકો પસંદ કરી રહ્યા છે અહીંયા આવવા માટે. તો તમે પણ આવો અને ખરેખર આ પર્વતનો લાભ લો. અહીંયા કાળકા માતા, શંકર ભગવાન, નાગ દેવતા, ઘણા બધા ભગવાનોના મંદિર આવ્યા છે. એમાં મેન કાળકા માતાનું મંદિર છે, જેને મિની પાવાગઢ તરીકે પણ કહેવામાં આવે છે. તો તમે મિત્રો ખરેખર આ પર્વતનો લાભ લઈ અને તમે પણ સુંદર નજારો માણી શકો છો. રાણીટૂંક પર્વતમાં જ્યારે અત્યારે પાણી બહુ સરસ ચાલી રહ્યું છે, તો તમે પણ આ પાણીનો આહલાદક લાભ લઈ શકો છો. અને મિત્રો, ખરેખર જ્યારે વરસાદ પડે છે ત્યારે અહીંયા એક પૂર જેવી સ્થિતિ સર્જાય છે અને ખરેખર અહીંયા એક સુંદર મજાનું રમણીય સ્થળ તૈયાર થાય છે. અત્યારે તમે ઝાડ જોઈ શકો છો, એકદમ લીલાછમ. વરસાદની ઋતુમાં અહીંયા ખૂબ જ સરસ મજાનો નજારો જોવા મળે છે અને અહીંયા પાણી અવિરત પ્રવાહ એનો ચાલુ છે. તો તમે મિત્રો ખરેખર અહીંયા આવી અને એકવાર રાણીટૂંક પર્વતનો લાભ લઈ શકો છો. અહીંયા દાંતીવાડાથી ખૂબ જ નજીક 10 કિલોમીટર અંતરે છે, તો તમે અહીંયા આવીને લાભ લઈ શકો છો. મિત્રો, આ જે ઝરણું જઈ રહ્યું છે એની વચ્ચે આપણે જીગરભાઈ પણ આપણે ઉપસ્થિત છે, તો જીગરભાઈ પણ તમને ટૂંકમાં માહિતી આપશે. જીગરભાઈ, તમને આ રાણીટૂંક પર્વત ઉપર આવીને કેવું લાગ્યું? થોડી ટૂંકમાં માહિતી આપો.
તમે જોઈ રહ્યા છો કે જે આ રાણીટોક કહેવામાં આવે છે, ત્યાં મહાકાળી માનું મંદિર આવેલું છે અને તે સરસ મજાનું એક ઝરણું પણ ચાલી રહ્યું છે. તો જોવા માટે ખરેખર સારી પિકનિક એક થઈ શકે, તો બધા સાથે મળી અને ઘરના બધાને ભેગા લઈ અને આવવું હોય તો પણ આવી શકો છો. સારી પિકનિક પણ થઈ જશે અને અંદર નાસ્તા માટે કોઈ બી વસ્તુ અહીંયા લઈને આવો તો ખાવાની પણ બહુ મજા આવે, મજા આવ્યું છે અહીંયા.
તમે ફેમિલી સાથે પણ આવી શકો છો અને સારા આજુબાજુ ઝાડ છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે તો એકદમ પ્રફુલ્લિત થઈ ગયું સુંદર વાતાવરણ પણ છે અને ઝરણું સરસ મજાનું ચાલી રહ્યું છે. નાહવાની સગવડ પણ છે. બધી જગ્યાએ અહીંયા સારું એવું ઝરણું પણ છે.
તો મિત્રો, જીગરભાઈની મુખ્ય તમે જે આ વાત સાંભળી છે રાણીટૂંક પર્વત વિશે, બરોબર? ખરેખર અહીંયા એક સરસ મજાનું અત્યારે ચોમાસાની અંદર વનરાજી જે આપણી કહેવાય છે કે જે આપણા વૃક્ષો છે એ સરસ મજાના તાજા અને એકદમ ખિલખિલાટ થઈ ગયા છે. તો તમે ખરેખર મિત્રો ચોમાસાની અંદર એકવાર અવશ્ય પધારો. અને દાંતીવાડાથી દર વખતે મેં કીધું એમ દાંતીવાડાથી 10 કિલોમીટરની અંદર તમે ગૂગલ મેપમાં સર્ચ કરશો તો પણ તમને મળી જશે. અને એક આહલાદક સ્વરૂપ લઈને અત્યારે વરસાદ જો પડે તો એક મજાનું સરસ મજાનું ઝરણું પણ અત્યારે વહી રહ્યું છે. તો તમે ખરેખર મિત્રો પ્રેમથી બધાને રિક્વેસ્ટ કરું છું કે એક પિકનિક માટે એક દિવસ માટે અહીંયા આવી અને તમે એક રમણીય સ્થળ છે તો તમે અહીંયા નજારો જોઈ શકો છો. ખરેખર મને તો બહુ ગમ્યું છે. અને અમે જ્યારે નાના હતા ત્યારે અહીંયા અમે ચાલતા સીપુ ડેમથી અહીંયા આવતા હતા. તમે પણ અહીંયા આવી શકો છો અને આનો સુંદર મજાનો લાભ લઈ શકો છો. તો મિત્રો ખરેખર કાળકા માતાનું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે અને મિની પાવાગઢ તરીકે પણ કહેવાય છે. અને જીગરભાઈ દેખો પાણીની અંદર જઈ રહ્યા છે. ખરેખર બહુ સરસ વાત છે અને એકદમ ક્લીન, નેટ એન્ડ ક્લીન પાણી છે, તમે જોઈ શકો છો. તો તમે ખરેખર મિત્રો અહીંયા આવીને નાહવાની પણ મોજ લઈ શકો છો. આજે અમારા જીગરભાઈ બધી વેશભૂષા સાથે આવ્યા હતા પણ ઉપર લાવવાનું ભૂલી ગયા છે, નહીંતર તમને નાતા નાતા પણ વિડીયો એમના જોવા મળત. ખરેખર ખૂબ સરસ મજા આવી ગઈ. મિત્રો, જે રાણીટૂંક પર્વત ઉપરથી જે પાણી આવી રહ્યું છે, ધોધ સ્વરૂપે અહીંયા વહી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. ખરેખર એક સુંદર મજાનું રમણીય સ્થળ તૈયાર થાય છે અને અહીંયા એક બધા નાવાતા માટે અહીંયા તલવલિયા મારતા હોય છે અને પોતાનું કિંમતી સમય આપીને અહીંયા પણ આવતા હોય છે. તો ખરેખર મિત્રો તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર મજાનું એક રમણીય આહલાદક રૂપ લઈને અહીંયા રાણીટૂંક પર્વત ઉપરથી ખરેખર મને તો મજા આવી છે. તમે મિત્રો ઘણા બધા મિત્રો સાથે, પરિવાર સાથે, ફેમિલી સાથે તમે આવી શકો છો. બતાવી રહ્યો છું એ ખરે આજુબાજુના રાણીટૂંક પર્વતની આજુબાજુનો નજારો છે અને સામે દિશામાં જે દેખાઈ રહ્યું છે એ સીપુ ડેમ છે. અહીંયાથી ખૂબ નજીક છે અને ત્યાં થોડું થોડું પાણી પણ દેખાઈ રહ્યું છે. અને મિત્રો અહીંયા જે ઝરણું છે એ ઝરણાનું પાણી અહીંયા આવી રહ્યું છે. તો તમે મિત્રો અહીંયા આવીને એક લાભ લઈ શકો છો, પિકનિક તરીકે આવી શકો છો, કપલ સાથે આવી શકો છો, ફેમિલી સાથે આવી શકો છો. અને 400 પગથિયા છે એટલે મિત્રો થોડી ચડવામાં થોડી તકલીફ થશે, પણ ખરેખર એક સુંદર મજાનો નજારો, રમણીય સ્થળ તરીકે ખૂબ જ મજા આવશે એવું સ્થળ છે. તો મિત્રો આવી શકો છો. ખરેખર આજે એક અલગ અનુભૂતિનો અહેસાસ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે અહીં એનો લાભ લઈ શકો છો. અસ્તુ, ભારત માતા કી જય, જય કાળકામાં, અને બધાને અહીંયા આવવાની શક્તિ આપે એ જ અભ્યર્થના અને પ્રાર્થના સાથે વિરમું છું.